ભરૂચમાં ચકચારી મનરેગા કૌભાંડ કેસમાં વધુ એક મહત્વપૂર્ણ ઘટના સામે આવી છે. આ કેસમાં ધરપકડ કરાયેલ ચાર આરોપીઓના મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જે બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવતા 5 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં સામે આવેલ મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના હીરા જોટવા અને ઓપરેટર રાકેશ ટેલરની અટકાયત કરવામાં આવ્યા બાદ કોર્ટે 6 દિવસના રિમાન્ડ આપ્યા હતા, જે બાદ હીરા જોટવાના પુત્ર દિગ્વિજય જોટવાની સંડોવણી હોવાનું સામે આવતા તેની પણ અટકાયત કર્યા બાદ સમગ્ર કૌભાંડમાં જલારામ એન્ટરપ્રાઇઝના પિયુષ નુકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સંભાળ અને ગ્રાઉન્ડ લેવલ કામગીરી સાચવનાર ગીર સોમનાથના સરમન સોલંકીની પણ સંડોવણી સામે આવતા તેઓની પણ અટકાયત કરવામાં આવી હતી. જે બાદ આરોપીઓને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં તબીબી મેડિકલ તપાસ બાદ હવે આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે 5 દિવસના રિમાન્ડ આપ્યા હતા. ભરૂચ મનરેગા કૌભાંડના મામલે કર્મચારી પર મોટી તવાઈ બોલાવવામાં આવી છે. મનરેગા તાલુકા પંચાયત સહિતની કચેરીઓમાં ફરજ બજાવતા કરાર આધારિત APO, technical assistant, account assistant મળી 21 કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં આમોદના 5, હાંસોટના 1 અને જંબુસરના 6 કર્મચારીઓનો સમાવેશ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા માણસો પૂરી પાડતી બનાસકાંઠાની બનાસ વિકાસ જાગૃતિ મંડળને મોકલેલ લેટરમાં જણાવવામાં આવ્યું હતું કે ફરજમાં બેદરકારી અને જવાબદારી બરાબર ન નિભાવી હોવાના આક્ષેપ સાથે કરાર આધારિત કર્મચારીઓને દૂર કરવાની જાણ જિલ્લા વિકાસ અધિકારી સહિત આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકા વિકાસ અધિકારીઓને પણ જાણ કરી ફરજ પરથી તાત્કાલિક છૂટા કરી અંતરેની કચેરીએ જાણ કરવા જણાવવામાં આવ્યું હતું. અંતરે ઉલ્લેખનીય છે કે પોલીસની તપાસ જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ એક પછી એક નામો સામે આવી રહ્યા છે, જેને પોલીસ દ્વારા ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે મનરેગા કૌભાંડમાં કયા મોટા રાજકીય નેતા અને અધિકારીઓના નામ ખુલે છે તેવી લોકચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે.